વાલા બહેનો, જય Swaminarayan, જય Swaminarayan. આજે દરરોજની જેમ દરરોજે આપણે katha કરીએ છીએ કે મહારાજ કોને કેદી કેવી રીતે ધામમાં લઈ ગયા, એવી તો હજારો વાતો, હજારો દાખલાઓ છે આપણા સંપ્રદાયમાં. આપણા નંદ સંતોએ નજરે જોઈ અને વાતો લખી છે, તે વાતો આપણે દરરોજ કથામાં કરીએ છીએ. તો એવી આજે આપણે એક વાત કરવાની છે ડાંગરવા ગામની. ઉત્તર ગુજરાતમાં ડાંગરવા ગામ છે. હવે ડાંગરવામાં ગરાસિયા બે કાકો ભત્રીજો ભક્ત હતા, બહુ જ મહારાજના એકાંતિક ભક્ત, અગરોજી અને અમરાજી. એમાં અગરોજી હતા તે કાકા થતા અને અમરોજી હતા એ ભત્રીજો હતા. કાકો ભત્રીજો બે ભગત. આમ તો આખો પરિવાર જ ખૂબ સારો સત્સંગી અને ભગવાનનું ભજન કરતા અને નિયમ ધર્મ પાળે. અવારનવાર ગઢડા આવે, સાધુ સંતોને જોવે એટલે તેને ગોળના ગાડા, સાધુ સંતોને ઉતારો આપે, એનો સમાગમ કરે, એવી ખુમારી અને એવી નિષ્ઠા. આવી રીતે મહારાજનું ભજન કરતા કરતા એમાં જે એના કાકા હતા અગરોજી, એને મહારાજ તેડવા માટે આવ્યા, દર્શન દીધા કે ચાલો અગરાજી ધામમાં, હાલો મહારાજ. પછી વિમાનમાં તો બેઠા, બધાને જય Swaminarayan કીધા, હું ધામમાં જાઉં છું, મહારાજ તેડવા આવ્યા. પણ મહારાજ જ્યાં ઈચ્છા હોય, જે વસ્તુ વાલી હોય ને ત્યાં વિમાન ચલાવે. એટલે એની વાડી હતી, એ સુંદર મજાનો કૂવો, માથા સુધી ભરેલો, ધમધોકાર મશીન હાલે તો દોરો ન દે એટલું પાણી. અને વાડીમાં એવા સુંદર મજાના લીમડા ને આંબા ને આવું બધું ફળ વાવેલા, અને એને એમાં બહુ પ્રીતિ. વાડીમાં સુંદર મજાની વાડીમાં ફૂલઝાડ વાવેલા, આંબા વાવેલા, એવો સરસ કૂવો આમ બાંધેલો, અને ત્યાં ખાટલા રાખે ને એ બેસે ને ભગવાનનું ભજન કરે ને વાડીનું ધ્યાન રાખી. વાડી એને વાલી બહુ, કોને? અગરાજીને. એટલે વાડી ઉપરથી વિમાન હાંક્યું ને તે વાડીમાં ડોકાણા, અરે રે કેવી સરસ વાડી, આ આંબા લીમડા બધું હાચવે તો સારું. મહારાજ કે ભગત, એટલી બધી વાડીમાં પ્રીતિ હોય તો ઉતરી જાઓ. મહારાજે વિમાનમાંથી ઉતાર્યા અને વાડી મૂકી દીધા. અને આ બાજુ પછી શબનો તો અગ્નિ સંસ્કાર થઈ ગયેલો, એટલે વાડીમાં રહ્યા. કેવી રીતે રહ્યા હોય, પછી તો પ્રેતાત્મા થઈને જ રહ્યા ને, દેહ તો હતો નહીં. ઘણો સમય ગયો. એક વખત એના ભત્રીજા અમરાજી એટલે આંબાને સાંયે ખાટલો ઢાળીને બપોરો સાળે આમ સૂતા હશે, એટલે અવાજ સંભળાણો, અમરા, એ અમરા.
એટલે આને મનમાં થયું કે મને, કારણ કે ગરાસિયા એટલે તુકારત કોઈ દી કોઈ એને બોલાવે નહીં. અને અમરા એમ કીધું, મનમાં થયું કે મને અમરો કહેનાર તો એક મારા કાકા હતા, બીજા તો કોઈ અમરો કહે નહીં. અને અવાજ મારા કાકા જેવો જ છે, એટલે આડું અવળું જોવા માંડ્યા. અને પછી કીધું કે કોણ બોલો છો? તો કે હું તારો કાકો અગરોજી. અરે કાકા, આમ કેમ થયું? તમને તો મારા તેડવા આવ્યા હતા, તમે બોલીને ગયા હતા. એ કે બધી વાત હાશી, પણ આ વાડી, આ આંબાન, આ મને સાંભળી ગયું ને મારે જે વિમાન અહીંથી હેંક્યું તે મહારાજ કે જાઓ વાડી હાચવવા. એટલે મને મહારાજે અહીંયા વિમાનમાંથી ઉતારીને અહીં મૂકી દીધો. તે દિવસનો હું અહીંયા આપણી વાડીમાં આટા મારું છું. તે મને હવે એમ થાય છે કે આ અમરાને વાત કરું તો કાંઈક નિવાડો આવે. પછી કીધું કે તો કાકા તમે તે ભૂત યોનીમાં છો, પ્રેત યોનીમાં, પણ ભગવાનના ભગત છો, માટે મંડો પ્રાર્થના કરવા. એ પ્રાર્થના કરવા માંડ્યા અને અમરાજી રોજ પૂજા કરે ભગવાનની બહુ ભાવથી. મા પૂજામાં મહારાજને પધરાવ્યા હોય, આવાહન મંત્ર બોલે, આરતી કરે, દંડવત કરે અને પછી ભગવાનને રોજ પ્રાર્થના કરે કે હે મહારાજ, હે દયાળુ, હે કૃપાળુ, એ કૃપા કરી કરો, મારા કાકાની જે કાંઈ ભૂલ હોય એ માફ કરો, દયાળુ પ્રભુ, એ મારા કાકાના આત્માને ધામમાં તેડી જાઓ. અને આ બધું નાશવંત છે. અને અગરોજી મનમાં મનમાં રોજ પ્રાર્થના કરે હો પ્રેતયોનીમાં કે અરે રે આંબા ને કૂવામાં વાડીમાં મારો જીવ રહી ગયો. આંબા નાશવંત છે, મેડી મોલ હોય મહેલ હોય તો એ નાશવંત છે, બંગલા નાશવંત છે. અરે સ્વર્ગ જેવું સુખ હોય ને તો એ ભગવાનના ધામની આગળ તો એક તણખલા જેવું છે. પ્રભુ મારી ભૂલ થઈ અને મેં વાડીને યાદ કરી, પણ પ્રભુ મને હવે તેડી જાઓ. એના ભત્રીજાએ રોજ પ્રાર્થના કરે, આ પ્રેતાત્મા પણ રોજ મહારાજને પ્રાર્થના કરે અને 6 મહિના સુધી આવી પ્રાર્થના કરી, હે પ્રભુ, હે દયાળુ, તમે તમારું બિરુદ સંભાળો, અમે તો જીવ તો ભૂલના ભરેલા છીએ, માટે માફ કરો અમને. એમ કાકા ભત્રીજાએ 6 મહિના સુધી પ્રાર્થના કરી. એટલે પછી મહારાજ આવ્યા વિમાન લઈ અને જે પ્રેતાત્મા આત્મા અગરાજીનો આત્મા હતો એને મહારાજ દિવ્ય દેહ ધરાવી અને ધામમાં તેડી ગયા. એ આવા ભક્તવત્સલ ભગવાન છે. અને ધામ તો કેવું મોંઘું છે, એ તપે કરી તપી ખપી જાય રે, ત્યાગે કરી તપી ખપી જાય રે, તોય તેહ ધામે ન જવાય રે. એવું મોંઘું. સર્વ પારસે સુખની સીમા રે, જન સેજે સેજે જાય તેમારી. બહુ મોંઘું છે, હજારો વર્ષો સુધી તપ કરીએ તો એ ન મળે, પણ મળે ભગવાનની કૃપાથી. અને મહારાજે તો શું કીધું કે બંધ કીધા બીજા બારણા અને વેતી કીધી અક્ષર વાત. એવા દયાળુ પ્રભુ દયાએ કરી વિમાન લઈને આવ્યા અને અઘરાજીના આત્માને ધામમાં તેડી ગયા. એવા ભક્ત વત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.